પાચન તંત્ર મજબૂત કરવા તથા આંતરડાને સારા કરવા માટે પૃથ્વી લોકમાં અમૃત સમાન જેને ગણવામાં આવ્યું છે તે છે Chhas. અને આયુર્વેદનું એક સૂત્ર પણ છે કે ભોજનાંતે પીબેત તક્રમ, એટલે કે ભોજનના અંતે Chhas પીવી જોઈએ. પરંતુ કેવી Chhas, હવે હું તમને એ જણાવું. જેમની પ્રકૃતિ વાયુની હોય અથવા તો જેમને વાયુના રોગ હોય, જેમ કે ગેસ, કબજિયાત, અપચો, તો આવા વ્યક્તિઓએ છાશમાં જે છે તે ધાણા, જીરું, સંચર, મરી, સૂંઠ, પીપર આવી બધી ઔષધિઓ મિક્સ કરી અને એનો પાવડર બનાવી અને એ આપણે છાશમાં ભેળવી અને એ પીવો જોઈએ. અને આવી બધી શુદ્ધ ઔષધિઓ વાળો જો તમારે Chhas masalo જોતો હોય તો એ આયુજીવન આયુર્વેદ પાસેથી તૈયાર મળી જશે. ત્યાર પછી જેમને પિત્તની પ્રકૃતિ હોય અથવા તો જેમને પિત્તના રોગો હોય, જેમ કે પેટમાં બળતરા થતી હોય, ઉલટી ઉબકા થતા હોય કે એસિડિટી થતી હોય, તેમને છાશમાં સાકર ભેળવીને પીવી જોઈએ. અને જેમની પ્રકૃતિ કફની હોય અથવા તો જેમને કફના રોગ થતા હોય તેમને છાશમાં ત્રિકટુ ચૂર્ણ મેળવીને પીવી જોઈએ.